સુરતના લાલ દરવાજા વિસ્તારમાં સો ટકા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે વૃક્ષની છાલમાંથી ગણેશજીનું કુદરતી વાતાવરણમાં સ્થાપન કરવામાં આવ્યું છે કુદરતી વાતાવરણમાં પણ ઝાડની ડાળીઓનો ઉપયોગ કરાયો છે જેથી આ મૂર્તિ સુરતમાં આકર્ષણનું કેન્દ્ર બની છે અમે આ મૂર્તિનું આયોજન એક વેસ્ટેજ લાકડું હોય એના વેસ્ટેજ છાલમાંથી આનું અમે આયોજન કરવામાં આવેલું છે અને આના દ્વારા અમે લોકોને સેવ ટ્રી સેવ વોટર અને સેવ પર્યાવરણનો મેસેજ આપવા માંગીએ છીએ તે લાલ દરવાજા ખાતે અમે આ મૂર્તિની સ્થાપના કરેલી છે અને આને દસે દસ દિવસ માટે મંડપમાં અમે શ્રી દર્શન માટે બિરાજમાન રાખવાના છે આજના જમાનામાં ટ્રીઓ ખૂબ ઓછા થતા જાય છે ઝાડની સંખ્યા ઘટી ઓછી થતી જાય છે એટલે અમે આ મૂર્તિનું આયોજન કર્યું આ રીતનું આયોજન કરવામાં આવ્યું જેનાથી લોકોને સંદેશો મળે કે આપણે ઝાડોને કાપવાનો જોઈએ અને એનો બચાવવો જોઈએ એ મેસેજ આપવા માટે અમે આ રીતનું થીમનું આયોજન કરવામાં આવેલું છે આ થીમ અમે આખી નેચરલી બનાવવામાં આવી છે અને જંગલ થીમ પર અમે આ મૂર્તિનું આયોજન કરવામાં આવેલું છે લોકોનું તો એકદમ ખૂબ જ આકર્ષણ છે લોકો જોવા માટે ઉત્સુક થઈ રહ્યા છે અમે આનું આવતીકાલથી મંડપમાં અમે બિરાજમાન છે અને દસ દિવસ માટે આનું લોકોને દર્શન માટે અમે મૂકવામાં આવેલા છે ખાસ મેસેજ તો એક જ આપવાનો છે કે સેવ વોટર સેવ ટ્રી અને સેવ